ધંધુકા નગરપાલિકા દ્વારા તોતિંગ વેરા વધારાને પગલે પૂર્વ ધારાસભ્યએ વાંધા અરજી રજૂ કરી. એક પણ સોસાયટીમાં વર્ષમાં એક પણ વાર સફાઈ કરાતી નથી અને સફાઈ વેરાની વસૂલાત કરતા રોષ. ધંધુકા નગરપાલિકા દ્વારા તાજેતરમાં પાણી વેરો, દીવાબત્તી વેરો, સફાઈ વેરો તથા ભૂગર્ભ ગટર વેરામાં વધારો કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તે સામે ધંધુકા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલ દ્વારા વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. ધંધુકા નગરપાલિકાના વહીવટદાર દ્વારા તાજેતરના ઠરાવથી નગરપાલિકા વિસ્તારમાં પાણી વેરા, સફાઈ વેરા, દીવાબત્તી તેમજ ભૂગર્ભ ગટર વેરામાં દરમાં ખાસ પાણી વેરામાં વધારો કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ક્રમ 1થી 9માં ખૂબ જ મોટા પ્રમાણમાં વેરો વધારો કરાયો હતો. જ્યારે દીવાબત્તી વેરામાં રહેણાંકની તમામ મિલકતમાં જૂના દર રૂપિયા 20 હતા, તેના રૂપિયા 100 નવા સુધારેલા દર કરવામાં આવેલ છે, એટલે કે લગભગ 500% જેટલો વેરો વધારો કરવામાં આવતા શહેરીજનોમાં પાલિકાની સામે પ્રબળ આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. પાલિકા દ્વારા બિન રહેણાંકની તમામ મિલકતમાં જૂના દર રૂપિયા 20ના રૂપિયા 150નો નવો દર જાહેર કરાયો, એટલે કે લગભગ 750%નો વધારો કરવામાં આવ્યો છે. જ્યારે અન્ય કોઈ વેરો પહેલા લેવાતો ન હતો, જે હવે 100 રૂપિયા કરાયો છે. જ્યારે સામાન્ય પાણી વેરાના દર રહેણાંકની તમામ મિલકતના દર રૂપિયા 20 હતા, હવે રૂપિયા 80, એટલે કે 400%નો વધારો કરાયો. અન્ય રૂપિયા 20 હતા તે વધારીને રૂપિયા 80 કરાયેલા છે. સોસાયટી વિસ્તારમાં વર્ષોથી સૌથી વધુ વેરો વસૂલાય છે, પરંતુ એક પણ સોસાયટીમાં વર્ષમાં એક પણ વાર સફાઈ કરવામાં આવતી નથી. જેથી આ તમામ પ્રકારના વેરા વધારો મોકૂફ રાખવો જોઈએ. ધંધુકાવાસીઓ સાથે વિચાર વિમર્શ કરી વધારો કરવાની માંગ સાથે પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ ગોહિલે પાલિકાના ચીફ ઓફિસર, વહીવટદારને આવેદનપત્રમાં વાંધાઓ રજૂ કરી યોગ્ય કાર્યવાહી હાથ ધરવા જણાવ્યું છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
Gohil. હું રાજેશભાઈ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય, ધંધુકા મત વિસ્તાર. ધંધુકા નગરપાલિકાના વહીવટદાર શ્રી દ્વારા તારીખ 15/4/2024થી ઠરાવ નંબર 39 40 41 42થી ધંધુકા નગરપાલિકા હદ વિસ્તારની અંદર આવતી તમામ મિલકતો, જેમાં રહેણાંક મકાન, કોમર્શિયલ તેમજ અન્ય તમામની અંદર પાણી વેરો, સફાઈ વેરો, ગટર વેરો અને દીવાબત્તી વેરો વધારવામાં આવ્યો છે, જેમાં અનુક્રમે 400થી 2100% જેટલો વધારો અલગ અલગ કરવામાં આવ્યો છે. ત્યારે આ જે વધારો કરવામાં આવ્યો છે ખૂબ જ વધારે પડતો છે. લોકોની પૈડ્યા ઉપર પાટું બરાબર છે, કારણ કે એક તો રોજગાર ધંધા નથી, લોકોની આવક નથી, ત્યારે આ નગરપાલિકા દ્વારા જે વેરો વધારો કરવામાં આવ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જેની લેખિત રજૂઆત મેં જાતે નગરપાલિકા ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીને આપી છે અને માન્ય કલેક્ટર સાહેબને પણ એ નકલ મોકલી આપી છે. એટલે અમે આ જે વધારો કરવામાં આવ્યો એનો સખત વિરોધ કરીએ છીએ.